કઢી બનાવતી વખતે દહીં અને ચણાના લોટનું પ્રમાણ સરખું ન હોય તો કઢી વધારે પડતી જાડી બની જાય અથવા તો પતલી બની જતી હોય છે. પણ આજે આપણે પરફેક્ટ માપ સાથે ખાટી-મીઠી ગુજરાતી કઢી બનાવીશું. સૌથી પહેલાં 1 કપ ખાટું દહીં લેવાનું છે અને 1/4 કપ અથવા તો 4 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. મિશ્રણ તૈયાર કરવા માટે કડાઈમાં 1 કપ ખાટું દહીં ઉમેરીએ, 1/4 કપ ચણાનો લોટ ઉમેરીએ. દહીં સાથે ચણાનો લોટ મિક્સ કરી લઈએ. ગાંઠા ન રહે એ રીતે આપણે ચણાના લોટને દહીં સાથે મિક્સ કરી લેવાનું છે. દહીં અને ચણાનો લોટ મિક્સ થઈ જાય એ પછી આપણે પાણી ઉમેરવાનું છે. શરૂઆતમાં પાણી ઉમેરશો તો ચણાના લોટમાં ગાંઠા વળી જશે. દહીં સાથે ચણાના લોટને સારી રીતે મિક્સ કરી લીધો છે. એક પણ ગાંઠા ન રહેવા જોઈએ. હવે કપના માપ પ્રમાણે 2 કપ પાણી ઉમેરીએ. તો ટોટલ 2.5 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અત્યારે આપણે 2 કપ પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ અને અડધો કપ પાણી આપણે કઢી ઉકળે ત્યારે ઉમેરવાનું છે. દહીં, લોટ અને પાણી આ રીતે પરફેક્ટ માપ લેશો તો કઢી એકદમ પરફેક્ટ તૈયાર થશે. તમે જોઈ શકો છો, ગાંઠા વગરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પેનને ગેસ ઉપર ચડાવી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈએ. એક ઉફાળો આવે ત્યાં સુધી થવા દઈએ. કઢીના મિશ્રણમાં દહીં ઉમેર્યું હોવાથી સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી દહીં ફાટી ન જાય. કઢી સારી રીતે ઉકળી ગઈ છે, તો હવે 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. 1 ઇંચ આદું અને 2 લીલા મરચાંને આ રીતે વાટી લીધા છે. અહીંયા આપણે લાલ મરચું નથી ઉમેરવાનું, એટલે તીખાશ લીલા મરચાંની કરવી. સ્વાદ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી ખાંડ ઉમેરીએ. જો તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો. આ કઢી ખાટી મીઠી હોય છે એટલે ખાંડ અથવા ગોળ ઉમેરી શકો છો. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈએ. કઢી ઉકળે છે ત્યાં સુધીમાં કઢીમાં ઉમેરવાનો વઘાર તૈયાર કરી લઈએ. તડકા પેનમાં 1 મોટી ચમચી તેલ ઉમેરીએ. કઢીનો વઘાર ઘીમાં થાય છે, પણ તમે ઘી અથવા તેલ ગમે તે વાપરી શકો છો. અડધી ચમચી રાઈના દાણા અને અડધી ચમચી જીરું ઉમેરીએ. રાઈ જીરું કકડી ગયું છે. ચપટી હિંગ સાથે મીઠા લીમડાના પાન ઉમેરીએ. કઢીમાં મીઠા લીમડાનો ફ્લેવર સારો લાગે છે. એક સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો અને 3થી 4 લવિંગ ઉમેરીએ. 1/4 ચમચી મેથી દાણા ઉમેરીએ. વઘારને સારી રીતે સાતડી લઈએ. હવે ગરમા ગરમ વઘારને ઉકળતી કઢીમાં ઉમેરીને ઢાંકણ ઢાંકી દઈએ, જેથી વઘારનો ફ્લેવર કઢીમાં સારી રીતે આવી જાય. મિક્સ કરી લઈએ. વઘાર કઢીમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે અડધો કપ પાણી ઉમેરીએ. તો ટોટલ અહીંયા આપણે 2 કપ અને અડધો કપ એટલે કે 2.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર કઢીને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈએ, જેથી બધા મસાલાનો ફ્લેવર કઢીમાં ખૂબ સરસ રીતે આવી જશે. 2 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ.
એકદમ ખાટી મીઠી ગુજરાતી સફેદ કઢી તૈયાર છે. તો તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, મીડિયમ છે. આ રીતે ન વધારે જાડી કે ન વધારે પતલી, આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ. ગરમા ગરમ કઢીને ભાત સાથે સર્વ કરો. કઢીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.